આઈડિયા આ જોવા,
જો આ
આ જો છે ને, આમાં તો બધી છે.
આ શું છે ભાઈ? હાલે.
હું
જન્ય ફૂગ નથી, એનું કારણ છે કે અમે આમાં આગોતરું આયોજન કર્યું હતું. કાર્બન જાઇમ પ્લસ મેન્કોજેબ પાણી હારે પાયું હતું, તો એમાં કદાચ ઝાકર આવે ને તો એ ઝાકર ઉડે નહીં.
હા હા, આમાં ઉડી જાય
છેલ્લે આમાં ઘેરે આવીએ ને પછી હું માને કે હવે થયું છે, આવું તો નહીં માને.
એ તો એમ જ હોય, એમ જ હોય.
એ તો બધા એમ જ માને. હેલો ખેડૂત ભાઈઓ, કેમ છો? મજામાં ને? તો મજામાં જ છે. આજના નવા બ્લોગ સાથે આપણે પહોંચી ગયા છીએ મારા કાકાની વાડી, એટલે કે ભાઈ અહીંયા થોડુંક જીરું ઝાઝું આસુ પાતળું છે, તો જઈએ, જાણીએ અને કેવું છે એના વિશે જાણીએ. તો અહીંનો પેલા વાડીનો તમને ભાઈ નજારો બતાવી દઉં. મશીન બસીન નો ભાઈ તેતરે ભાઈ જમાવટ કરે અટાણે. હાલો હવે જાય મારા કાકા પાસે, નાજુક રણિયામણા અને સંગીતના સાથેદાર એવા મારા બાદર કાકા. તો ભાઈ હજી તો આપણે જીરા તરફ પગ માંડ્યા હતા ત્યાં તો એના છોટા માલિક મળી ગયા આપણે રવિરાજસિંહ. આમ તો તમે પહેલાં બ્લોકમાં જોયા જ છે. અને ભાઈ ગાંગેસામ મારા બધા બ્લોકમાં તમે બધા માણસને જોહો જ.
ઢારવાળી જમીન છે એટલે થોડુંક નબળું રહી ગયું છે પેલે.
ભાઈ નબળું છે પણ ભાવ અટાણે આસમાન સુધી છે ને. 42,000 ભાઈ પોઈતું છે મણના, ખાંડીના જ ગણો, માલામાલ થઈ જાય ભાઈ. જીરા માટે બે લાઈન બોલવી છે પણ આગળ નહીં. ભાઈ વાડી આપણે આવ્યા હતા તો મારા કાકા કે ભાઈ આમાં થોડોક માહિતી અપાય એવું કંઈક જાણકાર હોય એવું કરે ને. પછી આપણે ભાઈ રાજુભાઈ અમારા ખાસ ગાંગેસામાં કહેવાય ને કે બેસ્ટ ને શ્રેષ્ઠ, આપણે એને ફોન કર્યો, ભાઈ આગળ આવે એમ કહેવાય ને, ખતરનાક માહિતી આપે ભાઈ, ગમે એ મોલ હોય ને માહિતી પૂરેપૂરી આપે. એ વાલા કાકા, તમે દવા કઈ સાઈડ રીતે પૂછું તો ખરા ને.
કાલે ક્યાં આવ્યો? કાલે હું દિવસમાં લાગી બેઠો હોય.
મને ભેગો થાય એટલે કેવું એને
જો ભાઈ વાડી આવવું હોય
શૂટિંગ ઉતારી લે, હાલો વાણી ઉતારી દે.
તો ભાઈ આપણે આતુરતાથી રાહ જોતા હતા ભાઈ રાજુભાઈની, તો આવી ગયા છે, તો એની પાસેથી માહિતી લઈ લે અને થોડીક માહિતી તમે પણ લઈ લ્યો.
બરાબર.
જુઓ છોડો કેમ છે કેવાય ને, આ બાજુ છે ને, આ બાજુ વધારે ઓલી બાજુ
આ સેટ એ મારો ભાઈ, આ સેટ હવે છે ને આપણે જે ઉગ્યું હતું ને તૈયુનું છે, પછી એ આપણે રોકાઈ ગયો છે વચમાં, બરોબર?
હજી આ બાજુ.
ક્યાં કેવો છે છોડો ભાઈ? હા એમ ને, આ રોકાઈ ગયેલો છોડો, સાચી વાત છે, આ વધતો નથી
એ રોકાઈ ગયો. આ ઓલી ડબલું થાય તો પછી જીરું વધ્યું. આ આપણે ઓલું આની ઓલા આની આની મોર આની થતું હતું, એ ઓલું વહી ઈ દવા,
હા, આ બે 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 પોપની વધી, બે જ છે. તમને કીધું
ભાઈ.
એના પછી જ જીરું નીકળ્યું. એનો મતલબ શું છે?
ખતરનાક જાણકાર છો અમારા ગામના. આંગળી સીધે ને એટલે ફાઇનલ જ હોય એમ.
હે
કહેતા એમડી ડૉક્ટર, અમારા ગામના એમડી ડૉક્ટર છે. આઈડિયા આ જોવા,
જો આ
આ જો છે ને, આમાં તો બધી છે.
આ શું છે ભાઈ? હાલે
શું કહેવાય?
હા ભાઈ, ડિસ્પ્લે ઉપર હાલે. શું કહેવાય ને?
થ્રીપ્સ કહેવાય.
થ્રિપ્સ.
થ્રીપ્સ. હું તો મચ્છી કહેવાય.
મચ્છી નો હોય, મચ્છી આગળ બતાવું.
થ્રિપ્સ.
કાળી મચ્છી, કાળી મચ્છી નો મરે. બધા કહેતા ને
ભાઈ રાજુભાઈ, આપણા જીરામાં થ્રિપ્સ છે બરાબર, તો થ્રિપ્સને કાઢવું હોય તો હું કઈ દવા?
મેન્ટાલિસી પ્લસ મેન્કોજેબ.
હા, એ દવા છાંટવાની છે.
હા, ફાઇનલી એમાં ઘણું ઊંચું આવે બરોબર. ટેબુકોનાઝોલ ને આ તેને એ આપણે એટલું ઊંચું નથી જવું, આગળ એવું કંઈ છે નહીં.
એનાથી છાંટવાથી શું ફાયદો છે જીરાને?
એનાથી આમાં કોઈ પણ જાતનો ફૂગજન્ય રોગ ના આવે, સુકારો છે વગેરે વગેરે
મતલબ કે આપણે પીળું પડતું હોય એ પડે જ નહીં, બધી ભૂખતી જ થાય ગમે રોગ.
પીળું બધું ફૂગથી જ થાય. જીરુમાં ટોટલી રોગ ફૂગથી જ આવે અને એક સુસિયાથી, થ્રીપ્સ અને મચ્છીથી,
જીવાયથી ન થાય.
એ જ વાત આવી ને આપણે.
<laughs> જનરલ બોલી ગયા કા? હું સુસિયામાં?
અને અવલ નંબરનું ઉલાલા આવે.
હા, ઉલાલાલ ગીતમાં આવે તો લગભગ તમે
ઉલાલા
તમને એ જે એગ્રી સાયકલ જોડાયેલો એને ખબર હોય,
સાંભળ્યું છે ઉલાલાલ, એ તો હાચી વાત છે.
આપણે આપણે કહીએ છે ઉલાલા.
એ હું પ્રૂફ સાથે આગળ બતાવી દઈશ તમને.
તો આપણે આ માટાના કઈ કઈ દવા છાંટવી પડે એમ છે? ખાસ જરૂર નથી ને બહુ?
બહુ જરૂર નથી, પણ આગ તોરું ન આવે એના માટે છાંટવું છે બરોબર.
નદીમાં પાણી આવ્યા પેલા પાળ બાંધી લેવાય.
જીરું ફર્સ્ટ ક્લાસ જ છે, નરવાઈ સારી છે, ઘાટું સારું છે, હાઈ ક્લાસ જ છે.
હા
અને આ જીરું હજી મોટું થશે જેમ મોગરા નીકળે જશે.
હા,
અને એક કહેવત છે કે મોગરા નીકળે પછી જ વધારે રોગ આવે.
એવું છે.
આમાં રોગ જમીન જન્ય ફૂગ નથી, એનું કારણ છે કે અમે આમાં આગોતરું આયોજન કર્યું હતું. કાર્બન જાઇમ પ્લસ મેન્કોજેબ પાણી હારે પાયું હતું, એનો અમને જોરદાર ફાયદો થયો.
હા, એમ.
હા, જોરદાર. સુકારો નો આવ્યો, પીરિયો નો આવ્યો, અટલ લગી તો નથી જ આવ્યો.
બાકી એમ કહી તો ગામની આ જમીન નબળી કહેવાય ને હાવ.
100% જમી હાવ નબળી છે, પણ ઉપરથી પોષણ આપી આપીને બનાવ્યું છે અને હજી એમ જ બનાવવાનું. તમે આગોતરું આયોજન કરો એ સફળ જ થાય. આપણે ખબર છે છેલ્લું પાણી પાયું હતું ને બહાદુરભાઈ સાપ પાવડર પાયો હતો. મેં કહ્યું દવા નામ સાપ પાવડર, બાકી મેન્કોજેબ કાર્બન જાઇમ એમાં આવે છે.
હા, ઓલી દવા હાર કરી એમોનિયા ને ઓલી નથી.
ભાઈ વાત સાચી હોય તો કોમેન્ટમાં હા કહેજો ને બાકી ના કહેજો ભાઈ, આપણે કહી શકીએ ને.
નહીં, કોઈ હગો કોઈ પૂરું જ્ઞાની હોતું જ નથી.
હા ભાઈ,
આપણે આગોતરું આયોજનના રૂપે કાલ દવા લઈ આવીએ અને છાંટવાની છે, એટલો બધો હેવી ડોઝ નહીં થાય. આમાં કોઈ રોગ નથી, પણ આગળથી ન આવે.
એટલે સાટી
આગલા સમયમાં વાદરાન થવાના છે,
એ જોવું પડે ને કા.
એટલે ઉફે કરી ગયા ને.
વધુ આમાં ધ્યાન રાખવું પડે.
સાચી વાત છે ભાઈ.
અને એક વાત આમાં
ખાસ પોઈન્ટ ભાઈ, જો આ દવા છાંટો છો તો ભાઈ આપણું આગલું વાતાવરણ શું છે અટાણે તો ખાસ મોબાઈલમાં આવે છે.
હવામાન ઉપર જ હાલવાનું હોય ખેતીમાં, ટોટલ હવામાન હારે હાલો તો જ સફળ થાવ. હવામાન વિરુદ્ધ ગયા એટલે ગયા.
આ પેલા વાદળા થઈ ગયા એને નડ્યું ને
આંબાલાલનું થોડુંક સાંભળી લેવાનું.
આંબાલાલનું તો સાંભળવાનું જ નહીં, 50% નહીં, અટાણે 10% સાચું બોલે.
એ લાગે
તો આપણે ઓલું આઈએમડી ઓલું એપ્લિકેશન આવી જ કે
હવામાન વિભાગ આઈએમડી ઉપર જ હાલવાનું. હા, એનું પરફેક્ટ હોય. પછી પરેશ ગોસ્વામી એ સારી આગાહી કરે, એનું પરફેક્ટ હોય.
ભીંડી.
એમ આંબાલાલ હવે ફગે.
આંબાલાલને વાજાને એને ભૂલી જાઓ, હવે એની ઉંમર થઈ ગઈ, આપણે એનો કોઈ વિરોધ નથી કરતા, પણ એ બધું ઠીક છે હવે.
હા હા,
તો એમાં કદાચ ઝાકર આવે ને તો એ ઝાકર ઉડે નહીં, આમાં ઝાકર ઉડી જાય
આમાં ઉડી જાય. ખાસ પોઈન્ટ છે ભાઈ રાજુભાઈ તમારો.
એ 100%ની વાત સાચી છે.
બધુંય આમે લા
હાળી ફેરવવી પડે બાકી.
નહીં. અટાણે તો પાવડર આવી ગયો છે, મારી દે એટલે થઈ જાય, કઈ જરૂર નહીં.
શું છે? હું સીધો ગયો, તમે બતાવી દીધું.
એ જોઈ લેજે ને, મસી છે.
મસી છે ભાઈ આમાં, જાને મસી કહેવાય
તું કહેતો હતો ને મસી કેને કહેવાય,
મેં જોઈ દીધું, તમને કહું છું હું.
ઓલી મેકેરી થ્રીપ કહેવાય, આ મસી.
એને. આમાં
અરે એ નહીં, એટલે મેં શું કીધું મચ્છી છે એમાં.
તો એટલો બધો અટેક નથી આમાં, નોર્મલ છે, એટલો બધો અટેક નથી.
નોર્મલ વિડીયોમાં આવી જાય પછી કેતાલી ભાઈ
તારે છે ને સાંભળ,
ક્યાં?
આ બગાડ માવો છે.
આ જો ને
હાલો મોબાઈલમાં ક્યાં?
આ કેનું છે?
એ હોય ને
હા, એ આજ ઓલું કંઈક પાંચ દવા છાંટી આમાં લાગે એ છે કે હારો
આજુબાજુ ક્યાંય છે ને તમારે આ કિસ્મત સારી છે, સણા છે, નકર એની જીવત અટેક કરે સીધી.
હા,
એમ
છેલ્લામાં ઘેરે આવીએ ને પછી હું માને કે હવે શું જોયું આવું દીધું નહીં માને.
એ તો એમ જ હોય, એમ જ હોય.
એ તો બધા એમ જ માને થઈ ગયું એમ કઈ
બાકી તો
હા,
ડોક્ટર
આ જુગાડ
પણ નહીં, મને વિશ્વાસ છે કે તારું જીરું થા.
કે હાજર થઈ.
મને છે તમારો વિશ્વાસ, તો તમને કીધું.
હમણાં વિડીયો આવ્યો હતો હમણાં, એ જીરાનો વિડીયો સાંભળ્યો હતો, મને હરીએ બતાવ્યો.
એલા મોબાઈલમાં જેટલું આવે કોઈ દી મગજમાં ન લે ને કોઈ પણ વસ્તુમાં તો છોકરા ટેકા જેવા થાય,
હા, મારે ભાઈ ગુજરાતમાં ને એમાં આપણા સૌરાષ્ટ્રમાં ગમે એવું કામ હોય થઈ જાય, પણ એમાં માવો તો જોઈએ તો ભાઈ.
બરોબર. ખેતી
તો આજનો ભાઈ બ્લોગ કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો, અને જીરા વિશે માહિતી કેવી લાગી એ ખાસ કોમેન્ટ કરી દેજો. અને જો ભાઈ જીરા વિશે માહિતી અથવા ખેતી વિશે કોઈ પણ પાક વિશે માહિતી જોતી હોય તો અમારા રાજુભાઈ દયાતર છે ભાઈ, ખાસ માહિતી આપે છે અને બિલકુલ ફ્રી આપે છે. તો તમે એને કોલ કરી લેજો, આ એના નંબર.
97261 01224. ભાઈ અમારે નિલેશભાઈ મહેનત બહુ કરે છે, એના વિડીયાને બને તારે શેર કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો.
તો ભાઈ નંબર નોંધી લેજો, જો કોઈ કંઈ પણ પ્રશ્ન હોય તો કોલ 24 કલાકમાં ગમે ત્યારે કરી શકશો. તો આ સાથેનો આજનો બ્લોગ આપણો અહીંયા પૂરો થાય છે. સારું હાલો બધાને જય માતાજી.
લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો.